નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. કોળી સમાજના દિગ્ગજ નેતા અને ભાઈ તરીકે ઓળખ ધરાવનાર parshottam Solanki આજે ગીર somnath જિલ્લાના ઉના તાલુકામાં સમૂહ લગ્નનો કાર્યક્રમ હતો, જેમાં કોળી સમાજના સમૂહ લગ્નના કાર્યક્રમમાં તેમણે હુંકાર ભરતા કહ્યું કે જરૂર પડે ત્યારે ધોકા ઉપાડવા પડે તો પણ parshottam Solanki ધોકા ઉપાડવા તૈયાર છે ને મને યાદ કરજો, હું ભાવનગર હોઉં છું, મારે બંગલે હોઉં છું ને ઉના પણ આવતો હોઉં છું, ત્યારે મારા માટે સમાજ પહેલો છે ને કોઈ પણ ઘટના બને ત્યારે સમાજને મહત્ત્વ આપવાનું હોય છે, કોઈ રાજકારણ કરવાનું નથી. તે પ્રકારનું તેમણે નિવેદન આપતા આ વીડિયો હાલ સોશિયલ મીડિયા પર વાયુ વેગની જેમ વાયરલ થઈ રહ્યો છે અને નવનીત બાલધિયા પર કેસ મામલા બાદ આ સ્ફોટક નિવેદન છે તે મનાઈ રહ્યું છે. પહેલાં તો સમગ્ર મામલે સાંભળો શું કહી રહ્યા છે મંત્રી parshottam Solanki. દિગ્ગજ નેતા અને ભાઈ તરીકે ઓળખ ધરાવનાર parshottam સોલંકીએ ફરી હુંકાર ભર્યો છે. તેમણે કહ્યું છે કે સમાજને જ્યારે જરૂર પડે, ધોકા ઉપાડવા પડે તો ધોકા ઉપાડવા માટેની પણ તેમની તૈયારી છે. ઘર હોય કે બંગલે, જ્યારે સમાજને જ્યાં કંઈ પણ જરૂર હોય ત્યારે આવી જાઓ, તેઓ તૈયાર છે. સમાજ તેમના માટે પહેલો છે, પછી કોઈ રાજકારણ. આ સમગ્ર મામલાને લઈને તેમનું સ્ફોટક નિવેદન સામે આવ્યું છે. શું કહી રહ્યા છે તેમના જ મોઢે સાંભળો.
એને કોઈ મતલબ નથી. અને જ્યારે જરૂર પડે ને ત્યારે ધોકા બી પડવા પડે ને તો parshottam Solanki એવું પડે. એમાં તમે કોઈ ચિંતા નહીં કરતા. આવી જાઓ મારા બંગલે. ભાવનગર રહું છું, ગાંધીનગર રહું છું, ઉના રહું છું. તમારે શું છે આવો. અને તમારા અખતરા કરવા હોય ને તો parshottam સોલંકીને યાદ કરજો. ક્યાંય નહીં, બધા ભાષણો કરતા હોય પણ એ માનવું નથી, મને નથી આવડતું. કેમ કે રાજકારણ તો બધા કરતા હોય, રાજકારણ કરે. મારે અહીંયા તમારે ક્યાં મત લેવા આવવાના, મારે હું પણ મારો સમાજ, મારો દુખી આત્મા થાય ને તો હું સમાજને જોતો હતો.
આપે સાંભળ્યા હતા મંત્રી parshottam Solanki. હાલ તેમનું આ નિવેદન છે તે સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થઈ રહ્યો છે ને આ સમગ્ર ઘટનામાં બગદાણા પ્રકરણ બાદ હવે તેમના આકરા અંદાજ જોવા મળી રહ્યા છે અને તેમના જે નિવેદને ફરી ગુજરાતની રાજનીતિમાં ગરમાવો લાવવાની શરૂઆત કરી છે. તેમણે યુવાનોને ખાસ અપીલ કરી છે કે સમાજમાં એકતા જળવાઈ રહે, કોઈ આવા ઘટનાક્રમો બને ત્યારે જે લોકો સમાજ એક થયો અને સમાજ એક સાથે હુંકાર ભર્યો ત્યારે આવી એકતા છે તે ભવિષ્યમાં પણ દેખાડજો, તેવી વાત પણ તેમના દ્વારા ભૂતકાળના નિવેદનમાં કરવામાં આવી હતી. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે SKYNET MEDIA જોતા રહો.